એની સંધ્યા થવા જઈ રહી છે. અને ગજબ હો રાજા, માન ગયે હમ. તે ચાર દિવસથી કંઈ ખાધું નથી, તે પાણીનું ટીપું લીધું નથી, અનશન વ્રત લઈને બેઠો છે. સમ્યક વ્યવસિતા બુદ્ધિ તવ રાજર્ષિ સત્તમ. હે રાજર્ષિ શ્રેષ્ઠ, સમ્યક વ્યવસિતા બુદ્ધિ, તારી બુદ્ધિને ધન્ય છે. વાસુદેવ કથાયામ તે યજ્જાતા નૈષ્ઠિકી રતિ. ભગવાનની કથામાં તને આવો પ્રેમ થયો છે. વારંવાર ભગવાનની કથા માટે તમે પ્રશ્ન કરો છો રાજા. આ પ્રશ્ન જ એવો છે કે પ્રશ્ન પૂછનારને, જવાબમાં કથા સાંભળાવનાર અમારા જેવા વક્તાને અને આપણા બેયની વાતો સાંભળનાર આ આ જેટલા બેઠા છે ને કથામાં, એ બધાયને આ પ્રશ્ન પવિત્ર કરી નાખે છે. જઈ રીતે ગંગાનું જળ નાય એને પવિત્ર કરે, પીવે એને પવિત્ર કરે, અને ટ્રેનમાં નીકળતો હોય પુલ ઉપરથી ખાલી એમ કોઈ કહે આ ગંગાજી, તો ચાલતી ટ્રેનમાંથી આમ દર્શન કરીને પ્રણામ કરી લે ને ગંગા એને પવિત્ર કરી નાખે. એમ ભગવાનની આ કથારૂપી એના વિશે પૂછાયેલો પ્રશ્ન પણ પૃચ્છકને, વક્તાને અને શ્રોતાઓને સૌને પવિત્ર કરનારો છે. સાંભળો રાજા, ભગવાનના પ્રાગટ્યની કથા કહું. જુઓ, આ ધરાધામ ઉપર જ્યારે પાપ બહુ વધી ગયા ને, કંસ જેવા દુષ્ટ રાજાઓના અત્યાચાર અને બકાસુરને, અઘાસુરને, વૃષભાસુરને એવા અનેક અસુરોના આતંકવાદ, આ બધું વધી ગયું. ત્યારે બધાના અત્યાચાર, અનાચાર, દુરાચાર, પાપાચારથી પીડાયેલી પૃથ્વી પાપનો ભાર જ્યારે સહન ન કરી શકી ત્યારે ગાયનું રૂપ લઈ અને રડતી રડતી દેવતાઓની પાસે ગઈ. હે દેવતાઓ, મારી રક્ષા કરો, મારી મદદ કરો, મને બચાવો. દેવતાઓ કોઈ યજ્ઞ કેદીના બંધ થયા ગયા છે તો અમને કંઈ ખાવાનું મળતું નથી, તો અમે અડી રહ્યા છીએ, ખાટલામાંથી માંડ માંડ ઊભા થઈ છીએ, ધર્મની હાનિ થઈ રહી છે, યજ્ઞ યાગાદિ બધું બંધ છે. આપણે બ્રહ્માજી પાસે જઈએ, એ પ્રજાપિતા છે. બધા બ્રહ્માજી પાસે ગયા તો તમે ક્યાંક કરો, આટલો અધર્મ વધ્યો છે, લોકો ધર્માચરણ કરતા નથી, પાપ બહુ વધ્યા છે. બ્રહ્માજીએ કહ્યું, ભાઈ હું તો આમ આખું વિધાન, હું વિધિ છું, એક વિધાન આપું, પણ એ વિધાન અનુસાર બધું ચલાવવાની જવાબદારી જેની છે એની હોય ને.
ગૃહનું કાર્ય, હાઉસનું કાર્ય બરાબર ચાલતું રહે સ્પીકર સાહેબે જોવાનું. હાઉસમાં જે કંઈ બિલ પાસ થાય અને પછી કાયદા બને તો પછી કાયદાનું પાલન કરાવવાનું કામ એ કાર્યપાલિકાનું છે. અને એમાં કોઈ ગડબડ કરતું હોય અને કાયદા તોડે તો ન્યાયપાલિકાએ પોતાની ભૂમિકા બજાવવાની હોય છે અને કાયદાનો ભંગ કરે અને દંડ આપવાનો હોય છે. કે તો પછી આપણે મહાદેવને કહીએ, જો આ કંઈ સુધારો ન થવાનો હોય તો મહાદેવ ત્રીજું નેત્ર ખોલે, પ્રલય કરે, બધું જ ખતમ કરી નાખે. એટલે મહાદેવજી બેઠા હતા ત્યાંથી તરત ત્રિશુળ લઈને ઊભા થયા. કયો એટલી વાર ખોલું? ભગવાન ભગવાન ભગવાન, હજી પ્રલયનો સમય નથી આવ્યો મહાદેવ. મહાદેવજી પાછા બેસી ગયા. આ તો તમે ના પાડો એટલે, નહીં તો હમણાં ત્રીજી આંખ ખોલું ના બધું બાળીને બસ. બ્રહ્માજીએ કહ્યું નહીં, આમ ઉતાવળ ન કરાય, આવેશમાં આવીને કંઈ નહીં કરવાનું. એક કામ કરીએ, આપણે બધા ભગવાન વિષ્ણુ પાસે જઈએ, ભગવાન નારાયણ પાસે જઈએ. બહુ ઠરેલ અને એવો રસ્તો કાઢશે ભગવાન કંઈ, ભગવાન પાસે જઈએ. બધા એક ક્ષીરસાગર પહોંચ્યા. ત્યાં શેષશાહી નારાયણ યોગ નિદ્રામાં સુતા છે. તત્ર ગત્વા જગન્નાથમ દેવદેવમ વૃષાકપિમ પુરુષમ પુરુષ સૂક્તેન. ત્યાં જઈ પુરુષ સૂક્ત દ્વારા ભગવાનની સ્તુતિ કરી, ભગવાનને જગાડ્યા, નિવેદન કર્યું. ગોરૂપધારિણી પૃથ્વી હતી, બ્રહ્માદિ બધા દેવતાઓ અને શંકરજી પણ સાથે મોજૂદ. બધાએ ભગવાનને નિવેદન કર્યું કે આવું થયું છે. એટલે ભગવાને કહ્યું, ચિંતા ન કરો, હું અવતાર લઈશ, પૃથ્વીના ભારને હરીશ, દુષ્ટોનું દમન, સંતોનું સંરક્ષણ, ધર્મનું સંસ્થાપન અને એના દ્વારા દેવતાઓને નિષ્કંટક કરીશ. બ્રહ્માજીએ ભગવાનની વાણી દેવતાઓને, ગોરૂપધારિણી પૃથ્વીને કહી અને ધીરજ બંધાવી. સૌ પોતપોતાના ધામમાં ગયા અને અહીંયા મથુરામાં દેવકની દીકરી, ઉગ્રસેનના ભાઈ દેવકની દીકરી દેવકીના લગ્ન વસુદેવજી સાથે થયા. રોયલ ફેમિલીની દીકરી, રાજકુમારી. દાયજો આપ્યો, કન્યાને વિદાય કરી. રથ ઉપર વરકન્યા સવાર થયા. કંસ દેવકીનો પિતરાય ભાઈ, હગો નહીં, પિતરાય. બેન દેવકી માટે બહુ પ્રેમ, એટલે સારથી હતો રથનો, એને ઉતાર્યો. તું હટ, હું ચલાવીશ રથ. મારી બેનને એને સાસરે મૂકવા હું જઈશ. ઘણા કોમમાં, ઘણા સમાજમાં એવો રિવાજ છે કે જ્યારે દીકરીને સાસરે વળાવે ત્યારે એ દીકરીનો ભાઈ એની સાથે જાય, બેનને ત્યાં સાસરા સુધી પહોંચાડવા. એટલે કંસ સ્વયં સારથી બન્યો. અર્જુનના રથના સારથી કૃષ્ણ બન્યા ને તો અર્જુનનો વિજય પાકો થઈ ગયો. અને થોડી વાર માટે તે વસુદેવ અને દેવકીના રથનો સારથી કંસ બન્યો ને તો કેટ કેટલું ભોગવવું પડ્યું, જુઓ તો ખરા. એટલે તમારા રથનો સારથી કોણ છે એ બહુ મહત્વનું છે. કૃષ્ણ સારથી હોય તો એ સંઘર્ષમાં તમે વિજયને પ્રાપ્ત કરો. અહીંયા કંસ સારથી બન્યો એ ભગવાનને ગમ્યું નહીં કે હું જેના દ્વારા પ્રગટ થવાનો છું એ મારા મા બાપ, એના જીવન રથનો સારથી કંસ બને એ યોગ્ય નહીં. એટલે આકાશમાં આકાશવાણી થઈ, હે અબુધ, જે તેરી તારી બહેન દેવકીને તું આટલો પ્રેમ કરે છે એના આઠમા ગર્ભથી તારો નાશ થશે. સાંભળી કંસ ભયભીત થયો, આના આઠમા ગર્ભથી મારો નાશ, જો આ જીવતી રહે તો મારું મૃત્યુ પાક્કું, એટલે આને જીવતી ન રખાય. બોલો, જે બેન માટે આટલો પ્રેમ દેખાડતો હતો એ જ કંસ એ જ બેનને મારવા માટે તલવાર કાઢી. કંસ જેવા દુષ્ટ લોકો હોય ને એનો પ્રેમ એ ખોટો, એનું સમર્થન ખોટું, એ ક્યારે ફરી જાય કંઈ નક્કી નહીં. ક્ષણે રુષ્ટા ક્ષણે તુષ્ટા, રુષ્ટા તુષ્ટા ક્ષણે ક્ષણે, આવી રીતના એ લોકો હોય. એની નિષ્ઠા નહીં. અમુક લોકોમાં કોઈ દી ભરોસો ના કરાય, કોઈ દી નહીં, કોઈ દી નહીં એટલે કોઈ દી નહીં, કોઈ દી ભલે મિત્રના રૂપમાં આવે પણ એ મિત્ર ન હોય, ના ભરોસો થાય. હવે તો સૌથી મોટી તકલીફ જ આ થઈ છે કે સમાજમાં ભરોસો મૂકવો કેમાં? બહુ ઓછા ચરિત્ર એવા રહ્યા છે કે જેમાં તમે વિશ્વાસ મૂકી શકો. આ ચરિત્રની એક બહુ મોટી સમસ્યા ઊભી થઈ કે તમે ભરોસો મૂકો, અને ભરોસો એ બહુ મોંઘી ને મહત્વની જણસ છે. ક્યાં મૂકો તમે? કોઈ જગ્યા નથી રહી. જેનું ચરિત્ર એવું હોય કે જેમાં તમે વિશ્વાસ કરી શકો. અને વિશ્વાસ એ શંકરનું સ્વરૂપ છે. એમાં તમે વિશ્વાસનું સ્થાપન કરો અને સામેવાળાનું ચરિત્ર જોઈને જ તમે એમાં વિશ્વાસનું સ્થાપન કરો, ત્યારે એ માણસ તમારા માટે શિવાલય બની જાય, ત્યારે એ માણસ તમારા માટે સોમનાથ જેવો થઈ જાય. પણ એના માટે તો આપણા ચરિત્ર એવા હોવા જોઈએ ને કે કોઈક આપણો ભરોસો કરી શકે. કંસે દેવકીને મારવા માટે તલવાર કાઢી, પણ વસુદેવજી પતિ છે. પતિ એટલે જે રક્ષા કરે તે, પાતિ ઇતિ પતિ. કંસને રોક્યો, તમે લોકોએ તમારા પરિવારની આ કન્યાનું મને દાન કર્યું, મારી હારે પરણાવી. અગ્નિની સાક્ષીએ, દેવતાઓની સાક્ષીએ, બ્રાહ્મણોની સાક્ષીએ દીધેલું દાન પાછું ન લેવાય અને દીધેલું દાન સમાપ્ત પણ ન કરી શકાય, નષ્ટ પણ ન કરી શકાય. બંને અધર્મ છે. ઓર તુમ ધર્મજ્ઞ હો કંસ. તો એને જરાક આમ થોડાક વખાણ્યો, થોડા ફૂલડા ચડાવ્યા, થોડોક આમ બહુ ગુસ્સામાં હતો ને એટલે એને થોડોક આમ ટાઢો પાડ્યો, પછી બહુ ભયભીત હતો એટલે એને થોડો રિલેક્સ થાય. સાયકોલોજીમાં માસ્ટર ડિગ્રી કરેલી વસુદેવજી, એમ કેવું હોય તો કહેવાય. The way Vasudevji tackle કરે છે કંસને અથવા તો સિચ્યુએશનને, જરાય પેનિક નથી થઈ જતા વસુદેવજી. અને પછી કંસને કહ્યું કે વાત રહી દેવકીના આઠમા ગર્ભથી તારા નાશની, આકાશવાણીએ કહ્યું, પણ વિચાર તો કર કંસ, દેવકીના આઠમા ગર્ભથી તારો નાશ છે, દેવકીથી તો નહીં ને? તો દેવકીને કેમ મારે? દેવકીને મારીશ તો એક તો તને ભગીની હત્યાનું, સ્ત્રી હત્યાનું પાપ લાગશે, અધર્મ થશે, તારી બેઇજ્જતી થશે.
તારી આબરૂ જશે. અને અહંકારીઓને પોતાની ખોટી આબરૂનું બહુ હોય, પાછું એની રક્ષાનું બહુ હોય. એમ થોડું હાલે, એવું કે એમ થોડું હાલે. કે એટલા માટે જ કહું છું કે દેવકીને શું કામ મારે છે? દેવકીથી થનાર બાળક તને સોંપી દઉં, પછી કાંઈ વચન. વસુદેવજી એક એવું વ્યક્તિત્વ છે કે શત્રુને પણ એમની વાતમાં વિશ્વાસ કરવો પડે. એટલે કંસે વસુદેવ અને દેવકીને એને આમ નજરબંધ કર્યા. સમય વીતતો ગયો. છ પુત્રોને દેવકીએ જન્મ આપ્યો. વસુદેવજી વચન પ્રમાણે સોંપતા રહ્યા. છ પુત્રોને કંસે માર્યા. છ છ વાર ખોળો ભરાણો ને છતાંય ખોળો ખાલી છે દેવકીનો. સાતમી વાર એ સગર્ભા થયા. સાક્ષાત શેષ નારાયણ આ વખતે ગર્ભમાં પધાર્યા છે. ભગવાને પોતાની માયાને હુકમ કર્યો, શેષજી રામાવતારમાં મારા નાના ભાઈ લક્ષ્મણ બનીને આવ્યા હતા અને મારી સેવા કરેલી. આ વખતે શેષજી મારા મોટા ભાઈ બળભદ્ર દાઉજી બનશે. લીલામાં એમના સહયોગની બહુ જરૂર. જાઓ માયા, તમે જાઓ. દેવકી માના ગર્ભમાં જ્યાં શેષજી બિરાજે છે ત્યાંથી એનું સંકર્ષણ કરી અને વસુદેવજીના બીજા પત્ની રોહિણી નંદબાબાના ગોકુળમાં અત્યારે વસી રહ્યા છે. એ રોહિણીજીના ઉદરમાં શેષજીનું સ્થાપન કરો. એટલે પછી બળભદ્રજી દેવકીના સાતમા પુત્ર પણ ગણાશે અને રોહિણીજીના ઉદરથી એ જન્મ લેશે, એટલે રૌહિણેય પણ કહેવાશે. દેવી યોગમાયા, એ પછી હું દેવકી માના આઠમા ગર્ભ તરીકે આવીશ અને તું માં યશોદાના માધ્યમથી પુત્રી બનીને પ્રગટ થજે. માયાએ ભગવાનની આજ્ઞાને શિરોધાર્ય કરી. દેવકી માના ગર્ભમાં શેષ બિરાજ્યા હતા. પોતાની શક્તિથી એનું સંકર્ષણ કરી રોહિણીજીના ઉદરમાં પ્રસ્થાપિત કર્યા. અત્યારે તો મેડિકલ સાયન્સમાં પણ આવું થાય છે. સરોગેટ મધરના સમયમાં આપણે જીવી રહ્યા છીએ.
અહીંયા દેવકી માને સાતમા ગર્ભનો પ્રસવ ન થયો અને ત્યાં નંદ બાવાના ગોકુળમાં, કારણ કે આ કારાગારમાં છે ને સમય ખરાબ ચાલે છે મિત્ર વસુદેવનો, એટલે એમના બીજા પત્ની રોહિણી એ નંદ બાવાને ત્યાં રહે છે ગોકુળમાં. રોહિણીજીના ઉદરથી શેષ નારાયણનું પ્રાગટ્ય થયું. બોલીએ દાઉજી મહારાજ કી.
જય.
કંસને સમાચાર મળ્યા કે દેવકીને સાતમો ગર્ભ હતો, પણ હવે એમ લાગે છે કે નથી. કોઈએ કહ્યું કે મહારાજ, તમારા ભયને કારણે એ ગર્ભ પડી ગયો હશે, મિસકેરેજ થઈ ગયું હશે. તો કોઈક વળી બોલ્યું કે જો એમ હોય તો હવે જે આવશે એ આઠમો, મહારાજ તમારો કાળ. એ કે હું બોલે બોલવામાં ધ્યાન રાખ ભાઈ, મહારાજનો કાળ ન કહેવાય, મહારાજ આપણા કાળના કાળ છે. કંસનો હાથ આમ તલવાર ઉપર ગયેલો જ હતો, ત્યાં ઓલાએ બોલીને જરાક મહારાજને ઠંડા પાડ્યા. મહારાજ મહારાજ આને બોલવાનું ભાન નથી એટલે એમ બોલી ગયો, તમારો કાળ હોય, તમે કાળના કાળ મહારાજ. મહારાજ વાત ખાલી એમ છે, અરજ અમારી એટલી કે બેન બેનની જગ્યાએ, પણ હવે છે ને એને મહેલમાં ન રખાય, એને જેલમાં બંધ કરો, એના ઉપર એકદમ કડક ચોકી પહેરો લગાવો. હવે સાવધાન રહેવું જોઈએ મહારાજ, હવે ગફલતમાં ન રહેવાય. અને કંસે વસુદેવ દેવકીને કારાગારમાં બંધ કર્યા, બડા સખ્ત પહેરા લગા દિયા ગયા. તો વસુદેવ અને દેવકી રાજી થયા, બહુ સારું થયું, એકાંતમાં હરિભજન માટે આ સગવડ થઈ ગઈ, અનુકૂળતા થઈ ગઈ. સમય ગયો. કવિઓ કહે છે કે પોઢ્યા શ્રી હરિ જેને પેટે, એ જનની જ્યાં કેદ હશે, તો એ જ વિચાર મૂકે અકળાવી કે બીજી રૈયતના શા હાલ હશે.